સ્વરૂપવાન તો તમને ઘણા બધા લોકો મળશે, પણ મારા કનૈયા જેવો ઉત્તમ દયાળુ કોઈ બીજો નથી સાહેબ આ જગતમાં. કારણ એનું પ્રમાણ આપતા કહે છે, જે પૂતના કનૈયાને ઝેર પાવા માટે આવી, વિષ પાવા માટે આવી, અને સાહેબ જે ગતિમાં યશોદાને આપે એ જ ગતિ પૂતનાને આપી, તો આના જેવો બીજો દયાળુ કોણ હોય? આપણને જરાક કંઈક નુકસાની કરી હોય ને તોય આપણે જિંદગીભર ન ભૂલીએ. આપણે એનું જ્યાં સુધી અપમાન ન કરીએ ત્યાં સુધી આપણને શાંતિ ન થાય. પણ અહીંયા જે પૂતના મારવા માટે આવી છતાંય એની ઉપર એવી કરુણા વરસાવી ભગવાને. એટલા માટે રૂકમણીજી કહે છે કે પ્રભુ, આ સંસારની અંદર સ્વરૂપવાન તો ઘણા બધા લોકો છે, જેની ઉજળી ચામડી હોય, જેની લંબાઈ પૂરી હોય, શરીર સુંદર હોય, એવા તો ઘણા બધા લોકો મળશે, પણ શરીરની સાથે સ્વભાવ પણ સુંદર હોય ને એવો હરિ તું એક જ છે, એવું આ જગતમાં બીજું કોઈ નથી. એટલા માટે પ્રભુ હું આપને મન, કર્મ અને વચનથી વરી ચૂકી છું, તો પ્રભુ આપ મારો સ્વીકાર કરો. પ્રેમ કરજો વાલા, પણ સ્વભાવને પ્રેમ કરજો, શરીરનો નહીં. સ્વભાવને પ્રેમ કરજો, ગુણોને પ્રેમ કરજો, ગુણગ્રાહી બનજો. વ્યક્તિની અંદર કંઈક સારા ગુણ હોય ને તો એ ગુણને લેવાનો પ્રયત્ન કરજો, અથવા તો વ્યક્તિની અંદર સારા ગુણ હોય ને એને નવાજવાનો પ્રયત્ન કરજો. સારા ગુણ હોય ને તો એને નવાજજો. કંઈક લોકોની તમને સારી વાત લાગે તો એને પ્રોત્સાહિત કરજો, એને પ્રોત્સાહન આપજો. અહીંયા ભગવાને રૂકમણીજીનું પાણી ગ્રહણ કર્યું અને માધવપુરની અંદર ભગવાનના સુંદર વિવાહ થયા. અને ત્યારબાદ ભગવાન અને રૂકમણીજીનો દાંપત્ય જીવનના બગીચાની અંદર પેલું ફૂલ લાગ્યું. એ પેલું ફૂલ આવ્યું, એનું નામ હતું અનિરુદ્ધ. આ પ્રદ્યુમ્નજી પ્રગટ થયા અને પ્રદ્યુમ્નજી ધીમે ધીમે મોટા થવા લાગ્યા. અને એક વખત એ પ્રદ્યુમ્નજીને એક સમરાસુર નામનો અસુર આવ્યો અને એ સમરાસુરે સુતિકા ગ્રહમાંથી જ એનું હરણ કરી લીધું, એને સમુદ્રમાં પધરાવ્યા અને એ પ્રદ્યુમ્નને એક માછલું ગળી જાય છે.
અને એ માછલું પાછું કોઈએ સંબરાસુરને આપ્યું અને સંબરાસુરે જ્યાં એ માછલાને ચીરું તો એની અંદરથી પ્રદ્યુમ્નની નીકળ્યા, પ્રદ્યુમ્નજી નીકળ્યા. એ પ્રદ્યુમ્નજીને સંબરાસુરે પોતાના ઘરની અંદર, મહેલની અંદર રાખ્યા અને આ બાજુ સંબરાસુરના મહેલની અંદર એક સ્ત્રી જે રસોઈનું કાર્ય કરતા હતા એનું નામ હતું માયા. અને નારદજી આવી અને માયાને કીધું કે માયા, આ જે પ્રદ્યુમ્નજી છે ને એ પ્રદ્યુમ્ન કોઈ બીજું નહીં પણ એ તારા પતિ છે. પૂર્વ જન્મની અંદર શિવજીએ જ્યારે કામદેવને બાળી નાખ્યા હતા ને ત્રીજું નેત્ર ખોલીને, ત્યારે કામદેવને આશીર્વાદ આપ્યા હતા કે જ્યારે ભગવાન દ્વારકાધીશના રૂકમણીજીની સાથે લગ્ન થશે ત્યારે એમને ત્યાં તમારો જન્મ થશે અને ફરીથી તમારું રતિ અને કામદેવનું મિલન થશે. અને આમ રતિ અને કામદેવનું મિલન થયું. આ કથા બહુ સમજવા જેવી છે. રૂકમણીજી છે ને એ લક્ષ્મીજી છે અને લક્ષ્મીજી હંમેશા નારાયણના જ હોય. હું ને તમે ગમે એટલા પ્રયત્ન કરીએ ને, લક્ષ્મીના પતિ નારાયણ જ છે. આપણે બધા એના દીકરા બનીએ એમાં વાંધો નથી, આપણી માતા બને. આજકાલ સમાજની અંદર બે કેટેગરીના લોકો હોય છે. એક લક્ષ્મીના પતિ બનવાનો પ્રયત્ન કરે અને એક લક્ષ્મીના સંતાન બને છે. લક્ષ્મીના સંતાન જરૂર બનીએ પણ લક્ષ્મીના પતિ તો નારાયણ એક જ છે. અને બીજું કે ભગવાનના જ્યારે રૂકમણીજીની સાથે લગ્ન થયા તો એમને ત્યાં કામદેવ પુત્ર બનીને આવ્યો છે. લૌકિકની અંદર સ્ત્રી અને પુરુષના જ્યારે લગ્ન થાય ને ત્યારે સાહેબ કામદેવ એની ઉપર હાવી થઈ જાય, પણ ભગવાનનો જે પ્રેમ છે, ભગવાનના જે વિવાહ થયા છે એની અંદર ક્યાંય કામ નથી, એટલા માટે કામદેવ છે ને એનો પુત્ર બનીને આવ્યો છે. બાકી તો કામ હાવી થઈ જાય, પણ અહીંયા કામદેવ એ પુત્ર બનીને આવ્યા છે. આમ રતિ અને કામદેવનું મિલન થયું. સુખદેવજી મહારાજ વર્ણન કરે કે દ્વારકાની અંદર એક સત્રાજીત નામના યાદવ રહેતા હતા અને એ સત્રાજીત સૂર્યનારાયણના પરમ ઉપાસક હતા, સૂર્યનારાયણના પરમ ભક્ત હતા અને સૂર્યનારાયણે તેને પ્રસન્ન થઈ અને એક સ્યમંતક નામનો મણિ આપ્યો હતો. અને એ સ્યમંતક નામનો મણિ, એ મણિનો એવો પ્રભાવ હતો કે જે નગરની અંદર, જે ગામની અંદર રહે ને એ નગરની અંદર દુઃખ, દરિદ્રતા કે શોક આવે નહીં. એ સ્યમંતક નામનો મણિ હતો. અને આ બાજુ દ્વારકાધીશને ખબર પડ્યા એટલે દ્વારકાધીશે સત્રાજીતને કહ્યું કે સત્રાજીત, તમારી પાસે જે મણિ છે એ મણિ તમે દ્વારકાના ખજાનાની અંદર આપી દો, કારણ કે આ મણિ છે ને રોજનું 8 ભાર સોનું આપે છે. દુર્ભિક્ષમાયરિષ્ટાની સર્પાધિવ્યાધયો સુબાહ ન સંતિ માયનસ્તત્ર યત્રાસ્તેભ્યર્ચિતો મણિઃ સયાચિતો મણિં ક્વાપી યદુરાજાય સૌરિણા નૈવાર્થકામુકઃ પ્રાદાદ યાંચાભ્યંગમતર્કયન. આ મણિ રોજનું 8 ભાર સોનું આપે. અત્યારે એક તોલો એક બનાવવું હોય ને તોય તોલો તૂટી જાય એમ છે, એટલો ભાવ છે. લગભગ 70ની આસપાસ અત્યારનો ભાવ છે. 73,500 ભાવ છે લ્યો અત્યારનો. આ ભાઈના હમણાં લગ્ન છે ને એટલે એને બનાવવાનું છે, એટલે એને ખબર છે. 73,500 ભાવ છે. હવે 8 ભાર સોનું એટલે લગભગ 250-300 ની કિલોની આસપાસનું રોજનું સોનું આપે. એ સ્યમંતક નામનો મણિ એ સત્રાજીતની પાસે હતો. અને એ મણિની ખાસિયત એ હતી કે જે નગરની અંદર એ મણિ રહે ત્યાં દુઃખ, દારિદ્ર્યતા અને દૌર્ભાગ્ય ક્યારેય ન આવે, રોગ ન આવે. દ્વારકાધીશે કહ્યું કે સત્રાજીત, તમારી પાસે આ મણિ છે તો એ મણિને તમે દ્વારકાની તેજુરીની અંદર આપી દો, એટલે દ્વારકાની અંદર ક્યારેય આટલી વસ્તુ ન આવે. પણ સત્રાજીતે મણિ આપ્યો નહીં. અને એક વખત સત્રાજીતનો ભાઈ પ્રસેન એ મણિને પોતાના ગળાની અંદર પહેરી અને શિકાર કરવા માટે ગયો, ત્યારે એક સિંહે આવીને સત્રાજીતનો શિકાર કર્યો.
અને સિંહ એ મણી લઈને ચાલવા લાગ્યો. ત્યારે એક રીંછે આવીને સિંહનો સ્વીકાર કર્યો અને એ મણી રીંછ લઈને નીકળી ગયો અને એ રીંછ પોતાની ગુફાની અંદર ચાલ્યો ગયો. આ બાજુ સત્રાજીતને એ મણી ક્યાંય મળતો નથી, એટલે સત્રાજીતે દ્વારકાધીશની ઉપર ચોરીનું આળ મૂક્યું, ચોરીનું આળ લગાવ્યું. આખા નગરની અંદર ધીમે ધીમે વાત ફેલાવા લાગી. નહીતર સત્રાજીતે એ વાત પોતાના પત્નીને જ કીધું હતું. પોતાના પત્નીને વાત કીધી કે ઘણા દિવસથી મણી ક્યાંય મળતો નથી, મને એવું લાગે છે કે દ્વારકાધીશે મારી પાસે મણી માંગ્યો હતો અને એ મણી એને ન દીધો, એટલે મને એવું લાગે છે કે એ મણી એને ચોરી લીધો છે. હવે એણે પોતાના પત્નીને એકને જ કીધું હતું અને એમ કીધું કે જોજો આ કોઈને કહેતા નહીં. અને ઈ બેને પાછા પાંચ બહેનોને કીધું ને પાછું એને એમ કીધું કે જો કોઈને કહેવાનું નથી. અને ઈ પાંચ બહેનોએ પોતાના પાંચ પાંચ બેનપણીઓને કીધું કે જો આ તમને એકને જ કહું છું, આ કોઈને કહેવાનું નથી. હવે ઈ પાંચ બેનપણીઓએ પોતપોતાની પાંચ પાંચ બેનપણીઓને કીધું કે જો તમને એકને જ કહું છું, આ કોઈને કહેવાનું નથી. હવે આ વાત આખા દ્વારકામાં ફેલાઈ ગઈ. સાહેબ, પોતાની અંગત વાત છે ને એ કહેવામાં ખાસ ધ્યાન રાખવું, કારણ કે તમારા જે અંગત હોય છે ને એના ઘણા બધા અંગત હોય છે. તમારા જે અંગત હોય ને એના ઘણા બધા અંગત હોય, અને એમાંય બહેનોને તો ખાસ ટેવ હોય, એને એમ કહો ને કે જો આ કોઈને કહેવાનું નથી એટલે તો વાત તરત ફેલાઈ જાય. બહેનોનો એક સ્વભાવ હોય, એના પેટમાં કોઈ દી વાત રહે જ નહીં.